Praise the lord. ખ્રિસ્તમાં ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. જાન્યુઆરી પંદરમી તારીખ આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા કુટુંબીજનો માટે વિશે પ્રાર્થના કરું છું. તમારા બાઇબલ લઈ લો. માર્કનો ગ્રંથ પહેલો અધ્યાય ઓગણત્રીસથી ઓગણચાળીસમી કલમ સુધી. પ્રાર્થના કરીએ. હે પ્રેમાળ પિતા, આજના દિવસ માટે તમારો આભાર માનીએ છીએ, તમારી સ્તુતિ, તમારી આરાધના કરીએ છીએ પ્રભુ. આજના શુભ સંદેશ દ્વારા તે જેવી રીતે તમે પિતરના સાસુને તમે સ્પર્શ કરી, હાથ પકડી ઊંઝા કર્યા હતા, સાજા પણ આપ્યું હતું, એવી જ રીતે પ્રભુ આ સંદેશ સાંભળનાર તમારા સંતાનોને દરેકને સ્પર્શ કરો અને ગમે તે પ્રકારના જે બીમારી હોય, માંદગી હોય, એમાંથી મુક્ત કરી એમને સાજાપણું આપી અને તમારી ઉપરની શ્રદ્ધામાં વિશ્વાસ મને વધુ દ્રઢ બનાવવાની કૃપા કરો. આ પ્રાર્થના અમે મારા પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્વારા કરીએ છીએ. આમેન. તમારા બાઇબલ લઈ લો. માર્કનો ગ્રંથ પહેલો અધ્યાય ઓગણત્રીસથી ઓગણચાળીસમી કલમ સુધી. સભાગૃહમાંથી નીકળીને તેઓ યાકોબ અને યોહાને લઈને સિમોન અને યાન- આંદ્રિયાના ઘેર ગયા. સિમોનની સાસુ તાવથી પથારીવશ હતી અને તરત જ લોકોએ ઈસુને તેની વાત કરી. ઈસુએ પાસે આવીને તેને હાથ પકડીને બેઠી કરી એટલે તેના તાવ ઉતરી ગયો અને તે તેમની સેવા કરવા લાગી. તે દિવસે સાંજે સૂર્યાસ્ત થયા પછી લોકો જે કોઈ માંદા અને અપદૂતગ્રસ્ત હતા તે બધાને ઈસુની આગળ લઈ આવ્યા અને આખું શરીર આખું શહેર બારણે ઉભરાયું. ઈસુએ ઘણાના જાત જાતના રોગ મટાડ્યા અને ઘણા અપદૂતો પણ કાઢ્યા, પણ ઘણા અપદૂતો બોલવા ન દીધું, કારણ ઈસુ કોણ છે એની તેમને ખબર હતી. બીજે દિવસે પરોઢિયે હજુ અંધારું હતું ત્યાં જ ઈસુ ઉઠીને બહાર ચાલ્યા ગયા અને એકાંત જગ્યાએ જઈને પ્રાર્થના કરવા લાગ્યા. પણ સિમોન અને તેના સાથીઓ તેમને શોધવા નીકળી પડ્યા અને મળ્યા એટલે તેઓએ તેમને કહ્યું, બધા આપને શોધે છે. પણ ઈસુએ કહ્યું, ચાલો આપણે બીજે જઈએ, બાજુના ગામડામાં જઈએ, મારે ત્યાં પણ શુભ સંદેશની ઘોષણા કરવાની છે, એટલા માટે જ હું આવ્યો છું. અને તેઓ આખા ગાલિલ પ્રદેશમાં યહૂદિયાના સભાગૃહોમાં ઉપદેશ કરતા, અપદૂત કાઢતા ફરવા લાગ્યા. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, માંદા લોકોને સાજા કરવા, અપદૂત વળગેલાના મુક્ત કરવા એ ઈશ્વરના રાજ્યની એ નિશાની છે. જ્યારે મસીહા આવશે, આ બધું કરશે એમને કરીને એમને ખબર હતી. <clears throat> ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશમાં ખાસ આપણે મધ્યસ્થ પ્રાર્થનાથી જે પાવર છે, જે શક્તિ છે એ જોઈએ છીએ. ઘણા બધા આપણે કહે છે, અમારા માટે પ્રાર્થના કરો, અને આપણે પણ બીજાને કહીએ, અમારા માટે પ્રાર્થના કરજો. એનું પરિણામ ચોક્કસ છે, પરિણામ ખાતરી છે. એ આજના શુભ સંદેશ દ્વારા આપણને જાણવા મળે છે. પ્રભુ ઈસુ સિમોનના ઘરે ગયા, ત્યાં એમને સાસુ પથારીવશ હતી. લોકોએ પ્રભુને વાત કરી. બાઇબલ બહુ સ્પષ્ટ રીતે કહે છે, લોકોએ વાત કરી સાસુ વિશે કે બીમાર છે, અને પ્રભુ ત્યાં જઈને, પાસે જઈને તેને હાથ પકડે છે અને પછી એ ઊભા થાય છે, બીમારીમાંથી મુક્ત થઈ જાય છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, અને એવી જ રીતે ઘણા બધા લોકો જે જે માંદા હતા, અપગ્રસ્ત કરતા હતા, એક એકને સાજા પણ આપ્યું હતું. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુ ઘણી બધી જગ્યાએ જે બીજા લોકો એમને કહે અને પછી સાજાપણ માટે મધ્યસ્થ દ્વારા અને એમને સાજાપણ આપ્યું. આપણે જાણીએ છીએ કે પ્રભુ ઈસુ કે પાસે એક સુબેદાર આવે છે એમના નોકર માટે, એમ કરીને માથ્થીના ગ્રંથમાં આઠમો અધ્યાયમાં પાંચથી તેરમી કલમ માટે એમ પોતાના નોકર માટે મધ્યસ્થ કરવા માટે આવે છે અને પ્રભુ ઈસુ જઈને એને સાજા કરે છે. અને એવી જ રીતે માથ્થીના ગ્રંથમાં નવમો અધ્યાયમાં અઢારથી છવ્વીસમી કલમમાં એક અમલદાર પોતાની દીકરી માટે, મારી દીકરી તો મરી ગઈ છે, બીમાર છે, મરી ગઈ છે, આવો. પ્રભુ ઈસુ ત્યાં જઈને એને ફરી જીવતા કરે છે. અને માર્કના ગ્રંથમાં નવમો અધ્યાયમાં ચૌદથી ઓગણત્રીસમી કલમ સુધી એક પિતા પોતાના સંતાન માટે એને અબદૂત વળગ્યો હતો, એ માટે આવીને મધ્યસ્થ કરે છે. એમના શિષ્ય પાસે આવે છે, એ લોકો કરી શક્યા નહીં, અને પ્રભુ પાસે આવે છે. પ્રભુ અદ્ભુત રીતે એ સાજા પણ આપે છે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આપણે બધા મધ્યસ્થ પ્રાર્થનામાં એના એના પરિણામમાં એના પાવર વિશે આપણે જાણીએ છીએ. આપણે બીજા માટે ઘણા બધાને પ્રાર્થના કરીએ છીએ અને ઘણા બધા આપણી પાસે પ્રાર્થનાની જરૂર માગે છે. જેવી રીતે લોકોએ પ્રભુને વાત કરી અને પ્રભુ એમને સાજા કરે છે, એવી જ રીતે આપણે પણ બીજા માટે પ્રાર્થના કરીએ અને સાથે સાથે મારા માટે પણ ચોક્કસ પ્રાર્થના કરજો. પ્રભુ તમારી આપણે આપણે દરેકની પ્રભુ કહે છે યશાયાના ગ્રંથમાં આડત્રીસમી અધ્યાય પાંચમી કલમમાં, મેં તમારી પ્રાર્થના સાંભળી છે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના આ મનન ચિંતન, આ બાઇબલ સ્ટડી શાસ્ત્ર પાઠ ઓળખવા માટે, પ્રભુ ઈસુને ઓળખવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાનો સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. પ્રભુ તમારા અંતરમાં વસો. સર્વશક્તિમાન પરમેશ્વર પિતા અને પુત્ર અને પવિત્ર આત્માનો આશીર્વાદ તમારા સૌ પર ઉતરો. આમેન. બોલો દિવ્ય દયાનો જય.